તો ફાઇનલ આપણે નવા બ્લોગમાં આવી ગયા છે. આજે આપણે જવાનું છે તુલસી વિવાહમાં. અમારા ગામમાં આજે તુલસી વિવાહ છે, તો એના માટે આપણે બ્લોગ બનાવીએ છીએ પાછો. તો આપણે જઈએ તુલસી વિવાહમાં. તૈયાર બહાર થઈ ગયા છે કપડાં પહેરીને, તો આપણે જવાનું છે આજે. હાલો, તો તમને પણ બતાવું કેવા છે અમારા ગામના તુલસી વિવાહ.
તો ફાઇનલ આપણે બ્લોગ ચાલુ કરી નીકળી ગયા આપણે ગૌશાળા જવા માટે, જ્યાં તુલસી વિવાહનું આયોજન છે. તમને તો ખ્યાલ આવતો કે ડેકોરેશન જોરદાર કરેલું છે. આ લોકોનું પંદર વીસ દિવસથી મહેનત ચાલુ હતી ડેકોરેશન માટે, પણ વરસાદે થોડોક માહોલ બગાડેલો છે. તો જઈએ આપણે આગળ. તો આપણે વ્યૂ લેતા લેતા આવી ગયા ફાઇનલ આપણે ગૌશાળાએ, અને અહીંથી આપણે જવાનું છે અંદર, જ્યાં મેન આપણે તુલસી વિવાહનું આયોજન કરેલું છે ને. તો અંદરનું તો હું તો ગયો નથી, પણ તમને વ્લોગ લેતા લેતા તમને બતાવી દઉં કે કઈ રીતના આયોજન છે. તો આવી ગયા મેઇન ગેટ ઉપર ને તમને બહારનો સીન તો બતાવી દીધો. હવે આપણે જવાનું છે અંદર, કારણ કે જે છે મેન અંદર જ છે ને. અહીંયા ઠાકોરજીની જાન આવવાની છે. આપણે જ્યાં જાન પહોંચી છે અડધા રસ્તે, ને પણ આપણે જવાનું છે. તો પહેલાં તો હું તમને અંદરનો બધો માહોલ બતાવી દઉં કે કઈ રીતનું બધું આયોજન ગોઠવેલું છે. જે સર્વિસ છે આ મંડપ સર્વિસવાળા, એ લોકોનું નામ છે શ્રી રામ મંડપ સર્વિસ દેલવાડા અને આવકાર મંડપ સર્વિસ દેલવાડા. એ લોકોની જોરદાર મહેનત છે. તો આ છે અંદરનો માહોલ, જોઈ લેજો.
બરાબર, ઉતારો બોલ, વાંધો નથી.
તો ભાઈ અહીંયા તો બધા હરખમાં ને હરખમાં ઠાકરજીની જાનની વાટ જોઈને બેઠા છે ને ઠાકરજીની જાન આવે છે ને હવે આપણે જવાનું છે ના કે જ્યાં ઠાકરજીની જાન રસ્તામાં પહોંચી છે ના પણ હું તમને હવે બતાવી દઉં. હાલો, તો આ છે અંદરનો માહોલ. હવે જઈએ આપણે બહાર. બહાર આવ્યો ને તો બહાર પણ એવો જ માહોલ હતો, બધા ઠાકરજીના જાનની જ વાટ જોઈને બેઠા હતા. અને હવે આપણે જઈએ જ્યાં જાન પહોંચી છે ના જવાનું છે. મને લાગે ડીજે ડીજે ઉપર જ ચડવું પડે, કારણ કે પબ્લિકમાં તો સીન લેવાય નહીં. તો હાલો જઈએ આપણે. તો ફાઇનલી ગૌશાળાએ જાન પહોંચી ગઈ છે ને આપણે ડીજે ઉપર ચડી ગયા છે, લેવા માંડ્યા સીન. તો જોઈ લેજો ને હવે બતાવી દો તમને પાછલો વ્યૂ. તો અહીંયા ચાલુ થઈ ગઈ છે રાસની રમઝટ ને આપણે ચડી ગયા છે ડીજે ઉપર, કારણ કે પબ્લિકમાં તો હું દેખાવું એમ જ નથી ભાઈ, એટલે આપણે ડીજે ઉપર ચડીને બધો સીન લેવો પડે એમ છે. તો હાલો રાસની રમઝટ બોલાવી નાખો.
ભગવાનભાઈ શિખાભાઈ લામધારથી પધારેલા છે, એમના તરફથી.
ફાઇનલી જે રામપરાથી જાન આવવાની હતી ને ઠાકોરજીની એ આવી ગઈ છે અને આપણે વચ્ચે પબ્લિકને ધક્કો મારતા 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 વચ્ચે ડબકા મારવા આવી ગયા છે. અને હું તમને સીન બતાવી દઉં વ્લોગના માધ્યમથી કે કેટલી ફરતી પબ્લિક છે અને જે તુલસીજીનો મેઇન મંડપ છે ને ના પણ આપણે જવાનું છે. હું તમને પહેલાં આ સીન બતાવી દઉં.
ધીરુભાઈ બચ્ચુભાઈ વંશ એમના તરફથી પાંચસો ને એકાવન રૂપિયા.
તો અહીંયા હતું નાસ્તાનું આયોજન, જલેબીના ગાંઠિયાનું આયોજન હતું. પછી થોડુંક ભાઈ ભૂલાઈ તો અહીંયા પછી આવી ગયા આપણે નાસ્તો કરવા માટે અને બધાને લેવા માંડ્યા સીન. તો જોઈ લેજો અહીંયા કઈ રીતના બધા સ્વયંસેવકો સેવા કરે છે. તો હાલો તમને કઈ રીતના છે નાસ્તાનું આયોજન એ પણ હવે તમને બતાવી દઉં બ્લોગના માધ્યમથી. હજારોની સંખ્યામાં જે ચાની સેવા પૂરી પાડનાર અમારા ભીમભાઈ, જોઈ લેજો કઈ રીતના ચા બનાવે છે અને ફૂલ સેવા આપે છે ભાઈ, ચાની કઈ ઘટે જ નહીં ભાઈ. તો વ્લોગ ઉતારતા ઉતારતા આવી ગયા આપણે જ્યાં જલેબીનું આયોજન હતું. ના જલેબી એટલે કે ગાંઠિયાની જલેબી, બધી ચા ગાંઠિયા અને જલેબીનું પણ આયોજન હતું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય ભાઈ, એવી તો જલેબી અહીંયા બનતી હતી. કોને કોને નાસ્તામાં જલેબી ખાધી હતી જરા કમેન્ટમાં બતાવી દેજો. અહીંયા તો પછી મેઇન મંડપ પર પહોંચી ગયા ને અહીંયા હાલતું જે લોકો દાન કરતા હતા ને એ લોકોના છે ને નામ બધા બોલાતા હતા. તો આપણે તો ભાઈ એ તો નામ બોલાતા હતા ને આપણે લેવા માંડ્યા છીએ. તો હાલો હવે તમને મેઇન મંડપ બતાવું કે અહીંયા થવાનું છે તુલસીજીના વિવાહ. તો ફેરા ફરવામાં થોડીક જ વાર છે, એ પહેલાં હું તમને ઠાકરજીના તુલસીજીના દર્શન કરાવી દઉં. તો દર્શન કરીને અને કમેન્ટમાં જય ઠાકર લખી નાખજો.
સખીએ ફેરા ભરાય રે. માંડવડામાં પેલું મંગળ વરતાય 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 રે. પેલે મંગળ સેના તે દાન દેવાય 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 રે. પેલે મંગળ ગાયોના દાન દેવાય રે. પેલે.
દ્વિતીય મંગળમ માંડવડામાં બીજું મંગળ વરતાય રે. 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 જય મંગળ સેના તે દાન દેવાય રે. બીજે મંગળ સેના તે દાન દેવાય રે. જય મંગળ ભૂમિના દાન દેવાય રે. બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે. આ મકડી આ મંગળિયો વરતાય રે. આ મકડિયા મંગળિયો વરતાય રે. અગ્નિ દેવની સાક્ષીને ફેરા ફરાય.
તો ફાઇનલી આપણે બહુ બ્લોગ ઉતાર્યો. હવે આપણે જવાનું છે ઠેકડા મારવા માટે. તો આ બ્લોગને આપણે પૂરો કરવાનો છે. તો કમેન્ટમાં જય ઠાકર લખી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સુંદર વર સુંદરીને તુલસી સંગ ઠાકર, નંદ બાવાના આંગણીએ વેચાવો આજે સાકર મારો ઠાકર. પર.